તો તમે આમ મૂંઝાઈને હું બેઠા,
મેં ને આવતો હતો.
વરસાદ નથી થતો એટલે મસ્ત વરસી ગયો જો, આમ હજી આવવાનો હે. આ બાજુ કારું મુકાળા જેવું હે. આમ કાર્યક્રમ ચાલુ થઈ ગયો અને અમારે મેડમ એ ઓળખાતા નથી, આવી હાલત થઈ ગઈ એને. મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશે ને? એકચ્યુઅલી આજે સવાર સવારમાં ઉઠાઈને તો એમ થયું કે લાઈક અબ્રોડમાં આપણું સ્વાગત થયું, સવાર થયું, like you know London, New Zealand, Switzerland, સમજાઈ ગયું ને તમને? આપણું ઇંગ્લિશ ત્યાં સુધી જ છે. તો સ્વાગત છે તમારો તડકતા ભડકતા વ્લોગમાં, તો બન્યા રહેજો. આજે ઠંડક સારામાં સારી થઈ ગઈ છે મિત્રો આપણે, અને મજા આવે એવું વાતાવરણ થઈ ગયું હે. ધીમો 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 ચાલુ થયો, ક્યાંક સુધી આવે જોવાનું છે. વાવણી જેવું થઈ જાય તો સારું, કેમ કે આપણે જ બાકી રહી ગયા છે એકચ્યુઅલી આમાં. અને તમે ગાઈસ જોઈ શકો છો આમાં, હમણાં તમને પાછળનો કેમેરો કરીને બતાડું કે આમ કેવું બધું વાતાવરણ એકચ્યુઅલી થઈ ગયું છે. અને અમારે છોકરાઓ ભણવા વયા ગયા, હવે ટેન્શન એ છે કે તેડવા જવું જોશે કે શું, કેમ કે વરસાદ વાતાવરણ સારામાં સારું છે. કદાચ સંભવ છે કે આવી જાય, આવી જાય તો વધુ સારું, બીજા દિવસો ભણી લેશે. આમે ગોગલા વાર એવા હે નહીં અમારા માટે. તો આપણે શરૂઆત કરીએ બ્લોગની. તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે ને તંદુરસ્ત હશે ને આ તંદુરસ્તીને બરકરાર રાખી અને મોન્સૂન સ્ટાર્ટ થઈ ગયો તો એનો લાભ લે. અને થોડો થોડો પવન નીકળ્યો હવે એટલે કદાચ આવતો હોય તો ભોગવી લેજો, કેમ કે પવન આવે એ વરસાદ ભેગો કાંઈ નડે નહીં. વરસાદ આવતો હોય તો બધુંય આપણે મજા આવે એવું થઈ જાય. તો માખીઓનું આગમન પણ સારું એવું થઈ ગયું, જો કાનમાં કરી જાય. થોડીક રજા દો ને ગમે એને એટલે ગમે ત્યાં વયું જાય. હાલો તો આમ બતાડીએ તમને વાતાવરણ કેવું હોય. ને પાછળ જો મેડમ બેઠા અત્યારમાં લઈ લીધા. હવે ના યંત્ર હે ઓનલાઈન બધા આમ સોશિયલ મીડિયામાં એક્ટિવ હે ટ્વેન્ટી ફોર સેવન. ચાલો તો બરોબર હું નથી કાતો પણ જો તો તો મિત્રો આવું થઈ ગયું કંઈક વાતાવરણ આપણે. આમ ધીમે ધીમે છે ને ભૂંગળા ચાલુ થઈ ગયા, નહીં દેખાતું અહીં, ન જ દેખાય ને. ચારસો એંસીમાં જવો તો ન દેખાય વરસાદ પડે, ફૂલ એચડીમાં જવું પડે. કોથળા બાંધી લીધા અને ઓગરવા માંડ્યું અમારે ને નીચાણમાં. હે આ રસ પણ ઓગરી ગયો અમારે. લાઇટના વખાણ કર્યા જવાને ગમે ત્યાં જઈ શકે.
બહુ
હા, નામ લીધે તો શું હવે, નામ તો ઘણાક ના લઈએ, એમાં કંઈ નથી ફેર પડતો. આમ હે ખુલ્લું, આમ એ તો હે ને ઓટો બ્રાઇટનેસ આમાં થઈ જાય એટલે ઉપર ખુલ્લું થઈ જાય. બાકી એકચ્યુઅલીમાં તો આમ આવું જ છે, જો આ જ પોઝિશન હે, આવું જ હુજે અમને, પણ એમ થાય કે જેની હાંજ ન થઈ ગઈ હોય એવું લાગે છે. અને આ ફોલો કરી દેજો ઇન્સ્ટામાં યાર, બહુ સારી એવી મહેનત કરીએ. આમાં જ ઓછું આવે વ્યૂ બધું, એમાં તો સારામાં સારું આવે. ઇન્સ્ટા ને જેનું ભવિષ્ય નથી વધુ હાલે, જેનું હે હાલતું નથી, આમાં સમજાતું નથી કરવું હું કરવું નહીં. ખેતરમાં આવી ગયા જો, આમ પાણી પાણી ભરાઈ ગયું. અને આ લોકો કે હવે ખેતરમાં ચેક કરવું આપણે કે કોદારી લઈને આવ્યા, કોદારીથી ખાડા કરીને જોઈ લે તો ખબર પડે કેટલું કામ ઊંડું કોરું નીકળે કે નહીં. કેટલાક થી હાલો તો ભાઈ એ તો પપુડી થઈ ગઈ અમારે. આમાં વરસાદ પાણી ભરાઈ ગયા પણ અંદરથી કોરું નીકળે, બે ત્રણ આંગર જ ભીનું. હે હજી એટલે વરસાદે કંઈ નહીં થાય, પછી આનાથી વધુ આવે તો કંઈક આમાં આગળ વધાય. બાકી અરે તમે ગમે ત્યાં ગોટો, કોરું હોય તો કોરું જ નહીં કરવાનું હે ને. તો બે સાટા પડ્યા, વાવણીનો વરસાદ નથી થયો તો અમારા વીરની મમ્મીએ જો આમાં તલનો મુખવાસ બનાવી નાખ્યો, બે જાતના મુખવાસ છે. આ બી આને તો કેમ વઘારીને કંઈક મસાલા નાખ્યા એમાં. તે તે શું ખાધો, મુખવાસ કે બી? બી કેવા ખાય? મસ્ત હે. વારે વાહ. તો અમારે
નજીક બેઠી હોય ત્યાં જ તમારે વિડીયો ઉતારવો.
હા તેમાં કાં અમારી મમ્મી આવ્યા ટેસ્ટિંગ કરવા કેવા છે. આજ ઓઢણું નથી જડે, ઓઢણું જામ કે ફૂકાતું
દરિયે ફરી.
એટલે આવે બારોબાર નું નીકળે, મારું ઓઢણું લેવા દે.
ને અમારા પપ્પા જામ ગયા. હાય, ગુડ મોર્નિંગ, કેમ છો? Hope you all are having great here. તો તમે જોયું yesterday it was a heavy raining એવું લાગ્યું હતું, બટ નહીં, લોલીપોપ દઈ દીધો અમને. અમારે નીકળે કોરો. આપણે આવી ગયા છે મોઢવાડા. બાપ હલાતું નથી, આમથી હેઠો હે, ધીમે ધીમે જવો તો આમ ઓલું ટ્રેક્ટર જાડું મોટું દેખાતું એ આપણું, આપણે લઈને આવ્યા છે. આમ વાળી હે, એનાથી ઉપર હેઠો હે. વાડીએથી આ ખેતરમાં પી ગયા ને તો થાકી રહ્યા. હાલે મને વાવણી આગળ તો આવડતી નથી, તો અહીંયા ભાઈ હાકે, અહીંયા ઈ ભાઈ હાકે, અહીંયા ઓલો ભાઈ હાકે. હાલે ધીમું ધીમું, આપણે ધીમા ધીમા જઈએ ત્યાં. હાલે વાવણી ધીમે ધીમે. શું મેડમ તો તમે આમ મૂંઝાઈને શું બેઠા?
મેં ને આવતો હતો.
અમારે આ ઇલાકામાં એવી કરમની કઠણાઈઓ માંડી, આમ આમ જોવો ને તમે, આમ ને આમ કાળું કાળું દેખાય. પાંચમો વરસાદ હે એ સાઈડ, અમારી સાઈડે જાને હું મજા નથી આવતી ને તમને સમજાતું થોડુંક થઈ જાય ને. હવે અમે હસવાઈ જાય ખેતરોમાં, સેફ્ટી સેફ્ટી બી હે ને એ હસવાય છે, માથા કૂટ ન દે ખોટી. હાલો તો અપડેટ દેતા રહે. હું જોયું ને આગળ વાવણી કરાવી આવ્યો છો ને, બીજો દે ત્યાં તો આજે પાછો હે ને કાલે હારા મારો હતો. કેમ હે હવે આવશે વરસાદ આમ.
હમ ક્યાં આવ્યો? વાહ, મસ્ત વરસી ગયો જો આમ. હજી આવવાનો હે.
ના પડી નથી.
આ બાજુ કારું મુકોળા જેવું હે આમ.
અરે ધોયું નહીં હોય પાંદડા.
ફાઇનલી મિત્રો ચાલુ હે ને. ફાઇનલી મિત્રો આપણે એકચ્યુઅલી ચાલુ જ રીજો, બન્યા રહેજો. ફાઇનલી મિત્રો એકચ્યુઅલી આપણે ખેતરમાં આવી ગયા, બધા વાવણી થઈ ગઈ, બાકી અમે જ રહ્યા. અમે મતલબ કે જામ આખો પા બાકી અહીંથી ગામ ક્યાં.
જવું કે કઈ માંડવી પડી.
હા તો એ તો ઉગી જ જાય ને. હું ને મેડમને આવ્યા એકચ્યુઅલી આમાં ખેતરમાં. આમ જોઈએ અત્યારમાં તો હજી ગીરા એમ નથી, કેમ કે હે ને ચંપલમાં બધા આમ કાદુ ચોટે, ચંપલમાં કાદુ ન ચોટે તો જ આમાં ટ્રેક્ટર હાલે, બાકી નહીં. અને બહુ થોડુંક આમ લીલું હજા આવું એટલે એવું છે. અત્યારે સમય થયો સાડા દસ, બે બે વાગ્યે કે કાંઈ નહીં થાય, બધા ઓલા થઈ ગયા.
બરે સાવ કોઈ ના કરતા લોહી પીવાના હે અવારા નીકળ્યા પરવા તો નું
હવે તને શું ખબર પડે.
પરવા તો નું
એકચ્યુઅલી મિત્રો તો વાવેતરનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો અને અમારા મેડમે ઓળખાતા નથી, આવી હાલત થઈ ગઈ એને.
હાલો
આપણે આમાં દવામાં નાખી, દવા નાખી પપમાં, જો એટલા ઘેરવાઈ ગયા, એટલા બાકી. હાલો ફટાફટ કરીને, હાલો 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 ચાલુ કરી દો.
ત્રણ લાગી જીવ જાય ચટકું તો
હાલો એકચ્યુઅલી વાવણીની તૈયારી હાલે. અહીંયા હાથીઓ પુરાય, ગાયનું છાણ હે અને નીચે લીપી નાખવાનું, એની ઉપર હાથીઓ ભરવાનું.
દેખાય ને
સીધી ને લીધી તોય. હા હા, ના પેલા ઉગમણું હોય.
બસ રાખે દે. જરા આગળ લે રમ.
એટલે આમાં મગની મુઠ્ઠી એકમાં
બસ.
ખાડામાં વજો વવાય.
હોપારી નથી
ના,
ખાય ને હોપારી
પોપારી માને ખાવે.
ત્રીસ કિલોનું ચટણી કરી દીધું. ઘડીક વાર સાંજે
દાંત ને છાવા તે મોંમાં રાખ્યો તો બાપા ફોન એના એના રાખે આમાં તું લેને હેર ખેરે.
બારી દોઢ થઈ ને
બપોરે જે રામ ખાવાનું છે ને.
હા.
થઈ ગયું.
હા, બોલ મિત્ર.
કાટાઈ ની પારવી ની એમની રૂપારી વાય છે.
બોલ ભાઈ ભાઈ જોડા
રૂપારી રખે.
બાપા પકડો.
કહેવાય ના યાર.
કાપે નખાય ફોન, પછી આવતો હોય તો એમાં કઈ જાજુ ન હોય, પછી કરી લેવાય ફોન. અરે વાહ, હાલો હાથી બની ગયો ચાંદલા છે મેડમ જાવ ત્યાં થઈ થઈ ગયા.
તો કાયમ આ ગાળક સૈણો વારો આવે.
હા, ત્યાં જ વાવેલા ફોન કરા. એક કામ કરજે તો હવેલી તો વાવે જજે થોડું દસ વીઘા રામા તો હો ને.
તમે કરી ચાલુ વાવણે ક્યારેક
હા, આ ઘણી તમારા હારી.
તો મોર કોણ ભરવા રહે?
હા,
મોર કીની ભરવા? મોર કોણ વાવેલી છે?
દાતાડી લે લે.
બે હરખા, તમે ને અમે હરખા.
હે ભાઈ, મોર કોણ કેનું વવાઈ જાય?
કઈ કે અમારે વધારે છે, જોવો
કેને ખેતર બે ને હરખા છે, કરતા સામે છે.
આપણે જોવો.
તને શું લાગે મોર કોણ ફ્રી થઈ જાય?
એવી તો જોઈએ છે. હાન પડે ખબર પડે, સેટો રાખો પણ.
તો મિત્રો આજે જોવાનું હોય ચેલેન્જ લાગી કોણ મોર ફ્રી થાય. બન્યા રહેજો તમે. અને મસ્ત એકદમ વાવણી થાય છે પોરી પોરી. તકલીફ ખાલી નોર્મલી એટલી જ છે, વડીલ પારી ભાંગી પડી છે. તકલીફ એટલી જ છે કે ઘઉંના કરસા છે ને હવે થોડાક તકલીફ દે, કેમ કે ગઈ સાલ અમે હરગાવ્યા, ઓલા હરગાવ્યા નતા, આ બધા જમીનમાં હતા ને હળી ગયા, અને આ વખતે બધા ઉપર એટલે તકલીફ દે.
મામા હોદી જાઓ.
પાયલા રાખે, મજા આવે, ખાતર સારું થાય, માંડવી જામી રહેવાની.
હાલો તો ટ્રેક્ટર આવી ગયું.
ઓળા ખાવા આવજો ને ટ્રેક્ટર પાછળ પૂગી આવ્યું એટલે ઊભું થઈ જવાય. માન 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 કડીમાં કોઈક મારીએ ને મણિકા કાઢી લે. મળીએ થોડીક વાર પછી. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મેડમ?
સારું છે આજે તો.
તો મિત્રો ગઈકાલે તમે જોયું અમે વાવતા હતા અને વરસાદ આવી ગયો એટલે અમે એને એકચ્યુઅલી અમારામાં સમેટવામાં હતા બધું. આમાં બી હતા એમને એમ હે, અત્યારમાં આવ્યા થોડુંક જ્યાં લીલું લીલું દેખાય ને આટલું વાવ્યું અમે, બાકી રહી ગયું તો બાકીનું બધું ખેતર વવાઈ ગયું. પણ ફરતી હવે હેઠામર બાકી હે. આ ત્રાહિયા એવા કવરાવે વાવવામાં ને બેલો હાંકવામાં તો એની વાત આવે, જીજા મટલા પાટલા પડ્યા રહે. વરસાદ બહુ સારો થઈ ગયો આજે પણ, ત્રીસ તારીખ છે, વાવણા થઈ ગયા. હવે એ મિત્રો એક મિનિટ, ચિલ્લર પાર્ટી અમારે એમ જ હોય. તો વાવણા થઈ ગયા એકલા ને હવે બ્લોગ પણ લાંબો એવો ખસો બધો થઈ ગયો. આજે પણ વરસાદ આવ્યો તો હારા મારો, તમે જોઈ શકો છો આમ પાછા પાણી ભરી દીધા, ખેતરમાં નથી દેખાતા, ઉતાવળ બધા સુકાઈ ગયા. તો વ્લોગને આપણે સમાપ્ત અહીંયા કરીએ. તો thank you for making us part of video. See guys in next vlog. Till then do what you want but never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો, ધ્યાન રાખજો. ચોમાસામાં બહુ પલળવું નહીં, પાણીથી દૂર રહેવું કાં. હા, તો મળીએ વરે પાછા કાલે એક બીજા વ્લોગમાં. ત્યાં સુધી મજા મજા, બાય બાય. અમારે જો છોકરાઓને બાર બાર ગયા જેવું હે ને. હા, અને અમારે મેડમ જમવાનું બનાવે તો મરી મસાલા કાઢે, છોકરા અમારે ટ્રેક્ટર હતી. ચાલો તો મળીએ પછી.